નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી પ્રોડક્ટની વાત કરવી છે જે તમામ પ્રકારની ફૂગ, વાયરસ અને એન્ટીબેક્ટેરિયલ તરીકે કામ આપતી પ્રોડક્ટ એટલે આપણી થાર 971. ઇઝરાયેલી ચીપ નેનો ટેકનોલોજી તૈયાર કરેલા આ પ્રોડક્ટ એના કેવા ફાયદા છે અને ખેડૂત મિત્રો જેમણે વાપરી છે એમના રિવ્યુ કેવા છે એ આજે આપણા ભાવેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. ભાવેશભાઈ, આપણે થાર 971.
નમસ્કાર. આ થાર 971 છે એ કંપની જે રીતે કહે છે એ રીતે ટ્રિપલ એક્શનથી કામ કરશે, એટલે કે તમામ પ્રકારની ફૂગના રોગો હોય, વાયરસના પ્રશ્નો હોય કે બેક્ટેરિયાના પ્રશ્નો હોય, આ તમામે તમામ પ્રકારના પ્રશ્નોની અંદર એક જ પ્રોડક્ટની અંદર એનું સોલ્યુશન આવી જાય. એટલે કે મગફળીનો પાક છે તેની અંદર ટીક્કા ગેરુના રોગ આવતા હોય કે કાળી સફેદ ફૂગના રોગ આવતા હોય, એ સિવાય કોઈ પણ પાકની અંદર ફૂગના કોઈ પણ રોગ હોય એની અંદર થાર 971નો જો ઉપયોગ કરવામાં આવે તો આપણને એના ફાયદા મળે.
બરાબર. પછી મગફળીની અંદર ભાવેશભાઈ પ્રશ્ન છેલ્લે એવો આવતો હોય દોડવા બાંધાતા સમયે કે કાળા પડી જવો, એમાં સડો આવો કે લાલ ટપકી પડવાનો પ્રશ્ન, એમાં કેવું કામ છે?
હા હા, એ પણ એક ફૂગનો જ રોગ છે, એસ્પરજિલસ ફ્લેવસ નામની ફૂગથી એ રોગ થતો હોય, તો એની અંદર પણ જો આનો છંટકાવ કરવામાં આવે તો એના આપણને સારામાં સારા બેનિફિટ મળે.
હા, બરાબર બરાબર. તો આની જમીનમાં ટ્રીટમેન્ટ આપી દીધી હોય ખેડૂત મિત્રો મગફળીમાં તો આનું જે છે રિઝલ્ટ લાંબા ગાળાનું રહેતું હોય. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો જ્યારે મગફળીમાં દોડવા બંધાતા હોય એવા સમયે માત્ર 100 ml એક એકરની અંદર આપણે આપવાનું છે પીએચ સાથે અથવા ડ્રેન્ચિંગ અથવા ઉપરથી ઘાટો છંટકાવ કરી દેવામાં આવે તો પણ, કેમ કે નેનો ટેકનોલોજી છે એટલે છોડની અંદર તરત એ ઉતરી જવાનું છે, તો એનાથી પણ ખેડૂત મિત્રોને ઘણો ઘણો બેનિફિટ એની અંદર થશે.
પીએસઆર.
પછી કે મરચીના પાક હોય, આમાં વાયરસના પ્રશ્નો હોય, શાકભાજીમાં પ્રશ્નો હોય છે ઉપરના, તો આની અંદર પણ આના રિઝલ્ટ ખૂબ સારા છે. તો એમાં ભાવેશભાઈ વાત કરું કે આ કે દરેક પાકમાં કામ કરે છે ટ્રિપલ એક્શનમાં, તો એના રિઝલ્ટ તમે જે લીધા છે એની વાત કરું.
આમ તો વાયરસની આપણે એમ કહીએ કે મનુષ્યમાં હોય, પશુઓમાં હોય કે વનસ્પતિમાં હોય, વાયરસની કોઈ દવા નથી. આપણે એને અટકાવી શકીએ, એનું પ્રશ્ન અટકાવી શકીએ.
હા, અટકાવી શકે.
ઘણા બધા એવા પાક હોય કે મરચીની અંદર વાયરસનો પ્રશ્ન આવતો હોય કે અમારા વિસ્તારમાં જે કંકોડાની ખેતી કરતા તેમને પણ વાયરસનો પ્રશ્ન આવી જતો, એનું પછી કોઈ રિઝલ્ટ નથી મળતું.
હા, નથી
તો આનો જો છંટકાવ કરવામાં આવે તો વાયરસને આપણે આગળ વધતું પણ અટકાવી શકીએ.
અટકાવી શકે.
એટલે વાયરસની અંદર પણ એના ખૂબ સારા પરિણામ મળે.
આની અંદર એડવાન્સ ટ્રીટમેન્ટ તરીકે જો આપણે આપી દીધું તો એ આવવા જ દેતું નથી, તો એનામાં પણ ખૂબ સારો રિઝલ્ટ છે.
નથી.
આનો ડોઝ માત્ર પંપે 5 ml છે અને પીએચમાં જો આપો તો એક 100 ml અને કિંમત 100 ml માત્ર 600 રૂપિયા છે.
5
પછી બીજી વાત કરીએ તો જ્યારે ડુંગળીનું વાવેતર હોય કે કોઈ બાગાયતી પાક હોય, દાડમ હોય, એની અંદર જે પ્રશ્નો આપતા હોય છે તો એની અંદર, હા, તો એમાં કેવી રીતે કામ કરે છે?
બાફિયાના પ્રશ્નો આવતા હોય. હા, એની અંદર પણ આપણે ઘણી વખત બાફિયાનો જે રોગ આવી જતો હોય તેમાં ઘણા બધા કેમિકલો વાપરવા છતાં પણ આપણે એનું કંટ્રોલ નથી મેળવી શકતા. તો એમાં જો આનું એડવાન્સમાં જ પીએચ સાથે આપી દેવામાં આવે તેમાં ખૂબ સારા પરિણામ મળે છે. એના પરિણામો ખેડૂતે મેળવેલા પણ છે.
બરાબર, ખૂબ સરસ ભાવેશભાઈ. બીજી એક વાત કરીએ કે મગફળીમાં ખૂણિયા ટપકાનો રોગ આવે ઉપર હવે જે ઘણી જગ્યાએ ચાલુ થઈ ગઈ છે, હા, કપાસની અંદર આવતો હોય છે.
આ કપાસની અંદર આવતું હોય.
પછી અત્યારે મેઇન પ્રશ્ન છે અમુક ટકા પીળી પડે છે, વધારે પીળી પડે એ તો ફેરસની ઉણપની વસ્તુ અલગ છે, પણ અમુક જે પીળાશ છે ફૂગના લીધે છે કે સુકારો છે એની અંદર કેવું નિયંત્રણ આપે છે?
હા, મગફળીમાં જનરલી આપણે જે ટીકા કે ટપકાના રોગ કે વહેલા પાકતા વહેલા લાગતા ટીકાના રોગ હોય તેની અંદર આના ખૂબ સારા પરિણામ, ટીકા ગેરું બંનેમાં.
હા, બંનેમાં.
એટલે આમ જોઈએ તો તમામ પ્રકારની ફૂગોમાં એના અને તમામ પ્રકારના પાકની અંદર સારામાં સારા કામ મળે.
સારા પરિણામ. બરાબર, ખૂબ સરસ. અને ખેડૂત મિત્રોને ખાસ એક ભલામણ કે ચોમાસું પાકોમાં કોઈ પણ તમે દવાનો છંટકાવ કરતા હોય તો સાથે એ સ્ટીકર એ વાપરવાનું ના ભૂલે, જેથી આપણે જે ખર્ચો કરેલી દવા છે એનું એ વળતર આપણને પૂરેપૂરું મળે.
હા સર,
વધારાની માહિતી માટે ભાવેશભાઈનો આપણે નંબર નોંધી લઈએ.
હા, 9824108641.
ખૂબ સરસ ભાવેશભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.